આજે સ્કંદ માતા બની છે મારી દીકરી ગૌરી, મણિપુરથી આવી છે, આસામ. અને જ્યાં નક્સલવાદીઓ દ્વારા આપણા હિન્દુઓને જે રીતે ત્રસ્ત કરી રહ્યા છે લોકો, કોઈને જીવતા સળગાવી દેવામાં આવે, કોઈને જીવતા હાથ પગ કાપીને એને મારી નાખવામાં આવે, અને છતાંય આપણો હિન્દુ ધર્મ એ કન્વર્ટ નથી થવું અને એ એના સામે લડી રહ્યા છે આ બધા આપણા મણિપુર, મિઝોરમ, ત્રિપુરા એ બાજુના બધા આપણા હિન્દુઓ. અને એમાંથી આવવાની હતી જો કે 9 દીકરીઓ, પરંતુ આ 3 દીકરીઓ આવી શકી. લગભગ 5-6 મહિના થઈ ગયા છે આ દીકરીઓને અહીંયા આવી. પણ એવી રીતે દૂધમાં જેમ સાકર ભળી જાય, એમાંય મારી ગૌરી તો બિલકુલ દૂધમાં સાકર ભળી જાય એમ ભળી ગઈ છે. હા, ગુજરાતી લખતા આવડે, ગુજરાતી વાંચતા આવડે, આપણું ખાન પાન, રહેન સહેન. અને ખાસ કહું ના તો મારી સેવામાં પણ એ દીકરી હર હંમેશા આગળ હોય છે, એવી મારી ગૌરી. હા, બહુ. અને એમાં જે સ્કંદ બન્યા છે એ પણ પાછા નરેન્દ્રભાઈના ગામના છે, વડનગરથી પધાર્યા છે મારા બેટા. હા, એક માત્ર 4 વર્ષની હતી, અત્યારે 5મું વર્ષ ચાલે છે એનું, 5 વર્ષની થઈ, સોરી. તો એ મારી નાનકડી ગંગા. હસો તો ખરા જરા ગંગાબેન, થોડું થોડું હસો ને. આ હા, મનમાં મનમાં હસે પાછા. આહા, એવી અમારી નાનકડી ગંગા. કેમ ભાઈ રડવું આવી ગયું? હે, હસવાનું કીધું તો રડવું આવી ગયું. બહુ નાનકડી દીકરી છે મારી, બહુ લાડલી છે. હા હા, બહુ વાલી છે. દીદીને કોણ વાલું છે? હા, દીદીને કોણ વાલું છે? ગંગા. ગંગાને કોણ વાલું છે? દીદી. અહીં આવો મારો દીકરો, આવ્યો, આવો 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 આવો. કેમ રડવું આવી ગયું? હે બેટા, હે બેટા, ઓ my God, હવે તો તમે મોટા મોટા થઈ ગયા. હે બેટા, કેમ રડવું આવતું હતું? પગ દુખે? શું થોડું જોરથી બોલો. ઓ, એમ જ બસ.
આ મારી દીકરી મને બહુ જ વાલી દીકરી છે. દીદીને કોણ વાલું છે?
ગંગા.
ગંગાને કોણ વાલું છે?
દીદી.
દીદી. ગંગા રડે તો દીદીને ગમે? ના ગમે. ના ગમે ને? ગંગા હસે તો દીદીને ગમે. હસો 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 બેટા. હે, બહુ ડાય, બહુ ડાય, બહુ ડાય. બહુ જ વાલી મારી લાડલી દીકરી છે. ગંગાના માટે એક વખત હાથની તાલીથી આપણે એનું બહુ સરસ પાત્ર કર્યું છે. હો, વાહ, બહુ સરસ, બહુ સરસ. ચાલો આપણે આરતી ઉતારીએ. આવો બેટા, તું પણ આવો. ગૌરી આવો બેટા. હા, યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ ગંગારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. બસ, રાજી થઈ ગયા? બસ બસ. હા, ચલો. હે અંબા ભવાની, તારી આરતી ઉતારું, તન મન ધન તારા ચરણે હું વારું.
અંબા ભવાની તારી આરતી ઉતારું.